નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાધલી ખાતે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, મહિલા સરપંચ મનીષાબેન પટેલ તથા ઉપસરપંચ સંકેત પટેલના હસ્તે 2 કરોડ 32 લાખ ઉપરાંતના ખર્ચે બનનાર નવીન સર્કલનું કરાયું ખાતમુહૂર્ત. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ખાતે અંદાજિત રૂપિયા 2 કરોડ 32 લાખ ઉપરાંતના ખર્ચે બનનાર સર્કલનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અક્ષયભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. સાધલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મનીષાબેન પટેલ, ઉપસરપંચ સંકેત પટેલના હસ્તે કરવામાં આવ્યું. સાધલીથી વડોદરા ડભોઈ બસ સ્ટેન્ડ થઈ શિનોર કરજણ તરફ જતા મુખ્ય માર્ગો વચ્ચે ચોકડી ખાતે નવીન સર્કલ બનશે. સાધલી ખાતે આવેલી આ ચોકડીને લઈને વાહન ચાલકોને છેલ્લા ઘણા સમયથી મુશ્કેલી પડી રહી હોય, સર્કલ બનતા ટ્રાફિકની સમસ્યાનો નિકાલ થશે. અંદાજિત 2 કરોડ 32 લાખ ઉપરાંતના ખર્ચે પાણીની અદ્યતન ટેકનોલોજી સાથે ડ્રેનેજ લાઇન તથા સર્કલ બનશે, જ્યાં હાઈ માસ્ટ લાઇટ માટે ટાવર મૂકવામાં આવશે. કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે શ્રીફળ વધેરી કામનું શ્રી ગણેશ કરવામાં આવ્યું. ડભોઈ આરએનબી વિભાગના નાયબ ઇજનેર એડી જોશી, કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, સાધલી ગામના સરપંચ મનીષાબેન જયેશભાઈ પટેલ, ઉપસરપંચ સંકેત પટેલ સહિત પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સાધલી ખાતે વર્ષોથી ઘણા બધા લોકોની અને પબ્લિકની માગણી હતી કે ભાઈ, કારવન મહાતીર્થ કાયાવરણની જે ચોકડી છે ત્યાં આગળ એક સર્કલ બનાવવાનું આવે અને સરકારશ્રીની અંદર આપણે દરખાસ્ત કરીને મોકલેલી અને એ દરખાસ્તને 2 કરોડ ને 32 લાખના ખર્ચે એક સર્કલ બનાવવામાં આવશે. અત્યાધુનિક ડ્રેનેજ સિસ્ટમ અહીં ત્રણેય બાજુ લગાવી અને એની ઉપર ડોમર કામ તેમજ હાઈમાસ ટાવર લગાડી અને પોઈચાને જોડતું, સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતું, મહાતીર્થ કાયાવરણ અને નવો બ્રિજ જે માલસર મુકામે કર્યો છે, તમામ રસ્તાઓને જોડતી આ ચોકડી ઉપર તમામ સુવિધાવાળું એક સર્કલ બનાવી અને લોકોની અવર જવર માટે કોઈપણ જાતનો એક્સિડન્ટ ના થાય એ રીતે તમામ સુવિધાવાળું અહીં આગળ એક સર્કલ બનાવી અને લોકોની જે વર્ષોથી માગણી હતી એ સાધલી ગ્રામ પંચાયતના આગેવાનોની એ તમામ માગણી આજે પૂરી થાય છે.